તો હાલો ગાઈસ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ને બધાએ તમારને મજા જ હશે અને આપણો બ્લોગ જોતા એટલે બધાને મજા જ હોય. એ તો વાત પૂછવાની હોય જ નહીં, પણ આ પૂછવું પડે, કારણ કે અમુકને કાંઈક ચરબી ચડી હોય તો કાંઈક હોય એમાં શું એટલે હલે. હા, જો લાઇટ થઈ જાય, આપણે અહીં લાઇટ થઈ ગઈ ફરજિયાત. લાઇટ ચાલુ, કાંટો ચાલુ, પંખો ચાલુ, બંધ. તો સવાર સવારમાં પહેલાં હું એ જ પ્રશ્ન પૂછી દઉં કે આપણે પંજાબ જીતી ગયો છે. હવે પંજાબને આરસીબીનો આપણો મેચ થશે કાલે અને એ કાલમાં આરસીબી જીતવાનું છે 101%. એટલે ટ્રોફી સાલા કપ નમ દે ને એ સાલા કપ નમ આવી જ ગયો એમ વિચારવાનું છે. બાકી તો ફટાફટ હવે દુકાનની સાફ સફાઈ કરી લઈ અને અગરબત્તી કરી લઈ ભગવાનની, ભગવાનને યાદ કરી લઈ જરી અને પછી મળ્યા હતા આપણે આગળ બ્લોગમાં. તો ફટાફટ બન્યા રહેજો આપણે આગળ છેલ્લે બ્લોગ જોવા માટે. તો દોસ્તો, આપણે થઈ ગયું આપણું કામ. 5 મિનિટમાં આપણું કામ કરી લીધું, પણ છીકું ચાલુ થઈ ગયું. હું થયું હળદી જેવું થવાનું હોય કે એવું થાય. અને બાકી તો મજામાં જશો તમે બધા. અને આપણું બધું કામ થઈ ગયું છે, હંજવારી થઈ ગઈ, મતલબ વરાઈ ગઈ દુકાન અને અગરબત્તી પણ થઈ ગઈ છે, જોઈ લ્યો. હવે આપણે ચોથા ટાઈમનો મોબાઈલ થઈ ગયો પતા ઠોક્યો અને નવો બ્લોગ આપણો અત્યારે નાખવાનો, તો એ થોડોક એડિટિંગ કરવાનો બાકી છે. એ બધું સરખું એડિટિંગ કરી અને મળ્યા તો પછી આગળ બન્યા રહેજો આપણે બ્લોગમાં. ચાલો ગાઈસ, આપણે આવી ગયા આપણી દુકાને. વાગી ગયા છે 3:10 થઈ ગઈ છે. પૂગતા પૂગતા થોડાક વચ્ચે કામ આવી ગયું તો ઊભા રહી ગયા હતા. ગરમી કોપના પેટની છે. ફટાફટ આપણે આપણી દુકાન ખોલી લઈ ને એમ થાય જરી ભરે ને પંખે ઊભા રહે ને તો હું થઈ જાય, અંદરથી ગરમી બધી નીકળી જતી, આમ ઠંડા પડી જાય. ફટાફટ ખોલાઈ બન્યા રહેજો આગળ બ્લોગમાં. ચાલો ગાઈસ, વાગી ગયા છે 7:15. આપણે હતા ઘરે, પાણીની બોટલ ભરીને દુકાને પુગાડી દઈ અને થોડીક વાર આપણે રસોઈ દુકાને એટલા માટે. અને આજે ને મોઢું આવી ગયું, હમણાં દવા પીધી ને ઓલી મજા નથી ને થોડીક તૂટ કટ ને એવું હતું. કાલે તને દવા પીને મોઢું આવી ગયું. આજે સાંજે દવા બંધ કરી દેવી પી. હજી એક દિન પણ નથી પીવી થોડીક. ને બીજી વખતનું દવાથી ખબર ને આપણે એલર્જી છે થોડીક. દવા પીને એટલે આપણે બીજું ગરમ બહુ લાગી જાય દવા, પેટમાં ભરે. તો ફટાફટ આપણે હવે દુકાન પૂગી જાય. અને નવો બ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરજો, પ્લીઝ ભાઈ, પ્લીઝ. ચલો ભાઈ, આપણે દુકાને આવી ગયા હતા અને થઈ ગયો છે બીજો દિન. આપણે ને આ દહીંનું દળવાનું, મતલબ જે આપણે દુકાનેથી માલ લઈ ગયા ને અત્યારે જે આપણે એને કાંઈ ખેર આપણે આ દેવી પૂજક આવે ને, દેવી પૂજક મતલબ આપણે એને હું વાઘરી કઈ, તો એ બધા નાત મતલબ એ સમાજમાં, દેવી પૂજક સમાજમાં જે છે, શું કહેવાય આપણે એને કંઈક હશે, પૂજા કે એમ કંઈ, તો એનું માલ બધું દરવાનો હતો તો દરતા હતા અને એ બધા છે અંદર. અને આપણે એમ થાય ધક ધક અંદર જાઉં, બોલું, પણ એ કેમેરા હું નથી માનતું, એટલે રહેવા દઈએ અત્યારે. કંઈક આવી હિંમત કરીને આપણે બધે વચ્ચે બોલવાની ટ્રાય કરશું. સક્સેસ જાય, મજા આવી જાય, આપણે ફાયદો થાય ઘણો, તમને જોવા મળે નવા ડાચા બધા. તો એ સમાજમાં જે છે એ પૂજાને તો એ બધું આપણે બાંધવાનું હતું તો બાંધી દીધું. તમને હું દેખાડી દઉં. જો બધું તમે જોયું હશે. તો મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, આપણે જે ઓલું દરવાનું હતું, જે એને કંઈક પૂજા આપો કે એમ કંઈક હશે, માતાજીને કંઈક કરવાનું હશે નિવેદ બીવેદ, તો એ થઈ ગયું ને. હવે આપણે એને જે આપણે ભરવાનું જે હતું ને, જે આટલું ભરવાનું હે ગાયો માટે, તો જારી ચડાવી 4 નંબરની નાખી દઈએ આપણે ચાલુ કરી. તો ફટાફટ કોમેન્ટ કરી દેજો તમને કેવું લાગ્યું મારું કામ. તો બરફ લઈ જે એને ફ્રીજ છે એમાં આપણે રાખેલ છે બરફ. ફટાફટ બરફ લઈ અને ઘરે જવા દે. તો હલો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ પૈસા જમા કરવા. પહેલાં પછી બરફ લઈ જશે. તો ફટાફટ પૈસા એક પડી ગયા જો, આજ પડી જવાના લાગે તો ફટાફટ ઉપાડી લે. હલો ગાઈસ, આપણે મુકાઈ ગયા પૈસા. હવે એન્ટ્રી ના થાય પૈસાની, બહુ બેકાર કામ. ચાલો ગાઈસ, મળ્યા આપણે બીજા દી અને આપણે જવાનું છે અત્યારે ભાઈના ઘરે, બેનને તેડવા, મતલબ ભાઈની છોકરીને તેડવા, કારણ કે એ આવે અહીંયા ચક્કર મારવા મામાના ઘરે, તો તેડતો હોય ને મળ્યા તો પછી આગળ. ને આપણો બ્લોગ તમને કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો મળશું આગળ આ જ રીતે. અને તો હલો ગાઈસ, આપણે પૂગી ગયા જતા કલ્યાણ. જોઈ લ્યો ભગવાન બરાબર આપણે ગાડી હાંકવાની મજા આવી. આ રસ્તામાં ગાડી હાંકવાની મજા આવી આવે. ચોખ્ખું હોય બધું. તો એમ થાય કે અત્યારે ગાડી જતી હોય થોડા થોડા આરામથી જો. ફટાફટ આપણે પહોંચી જાય ને વહેલા ઘરે પૂગવાને. તો હલો ગાઈસ, મળ્યા આપણે બીજા દીએ અને આપણે શું કરતા હવે આપણે એ કીધું તમને કલ્યાણપુર ગયા હતા, તેડી આવ્યા આપણે અને વાગ્યા જો કે 4માં 20ની વાર છે ને હજી આપણે દુકાન ખોલી નથી, કારણ કે અર્જન્ટ ગાઈસ શું થયું, બધું કામ પકડાઈ ગયું. ઘરે જે કાકડી હતી ને એ તમારા ભાઈ એકલા ટ્રેક્ટરમાં ભરી, ઈટું ભરી અને બીજી વસ્તુ તો એ ભરી અને 1:15 વાગે હે ને નવરો થયો. મેં કીધું ખાવું નથી, ખાવું કાંઈ ખાધું. મેં 3:15 ખાધું. પછી 3:15 ખાઈ, જરીક વાર પોરો ખાઈને પછી આવ્યો ને હવે એમ થાય કે ના ભાઈ મજા આવે. કઈ ટાઈમ પાણી પીવાઈ ગયું, પીવાઈ ગયું ગાઈસ, એમ થઈ ગયું કે ઓહો ખાવું જ નથી સાંજ સુધી. પાછું 3:15 ખાવાનું પછી વધુ ખવાઈ ગયું. નહોતું ખાવું, ઓછું ખાવું હતું ને વધુ ખવાઈ ગયું. એનું કંઈ કંટ્રોલ કરવો જોઈશે, કારણ કે ના ખાવું ના ખાવું કરતાં કરતાં આપણે બબે રોટલા પૂગી જાય તો આપણા માટે યાર નથી જોયું થતું. આગળ બંને એમ કાંઈ આપણે કાંઈ કરતા રહીશું યાર, મળશું આગળ. અત્યારે ગરમી થઈ, ફટાફટ ખોલ લઈ. નીંદર એવી આવે છે, પણ હવે દુકાને તો રહેવું જ જોશે, કારણ કે બાપા ગયા છે વાડીએ, કામ કરવાનું છે, કડી આવ્યો છે એટલે. ચલો ગાઈસ, વાગી ગયા છે, ઓય 6 વાગી ગયા ગાઈસ, ખબર ના પડી. આપણે આવતા રહ્યા. અત્યારે આપણે લાઈવ જોતા હતા. આપણે શું ખબર કે કાલ જીતી ને આપણે આરસીબી, કીધું હતું ને કાલે જ તમને ગાઈસ કે આજે વખતે આરસીબી જીતશે, જીતશે ને જીતશે, પહેલેથી તમને કીધું હતું. બરાબર, વચ્ચે આમ જરીક પસીના આવી ગયા હતા કે હું પતા કુણાલ પાંડ્યા ફિરકી લઈને આ તારી પેલી થઈ ગયા, ધબાકો દે દીધો. જોશ ઇંગ્લિશને ઉડાડ્યો, તે જ પકડાઈ ગયો. તો હવે આપણે શું કહેવાય, અહીંયા દેવા નહીં, થોડીક વાર બાપા આવશે પછી જશું. ને હવે તો આઈપીએલ પૂરું થઈ ગયું ને હવે આવે છે આપણો નવો યુગ, મતલબ ટાટા ટાટા હું ટેસ્ટ મેચ શુભમન ગિલ કેપ્ટન જોઈને કેપ્ટનશીપમાં કરતા આપણે જીતી, કેવું પ્રદર્શન કરે, સારું કરે તો સારું, આપણે સપોર્ટ કરશું. આપણે જે પ્રમાણે આરસીબીમાં વિરાટ કોહલી છે, વિરાટ કોહલીને સપોર્ટ કરતા આપણે શુભમન ગિલને સપોર્ટ કરશું આપણે. કાંઈ વાંધો નહીં ગાઈસ, મળતા રહીશું આગળ. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? મળી ગઈ મળ્યા બીજા દિવસે આપણે. ને આપણે એને જો આ થઈ ગયું અત્યારે કામ, તો એમાં પાણી પાવા આવ્યા ને વંડી આપણે ચણાઈ ગઈ, બધું થઈ ગયું. તો અને ફટાફટ આપણે એને શું કહેવાય, વંડી વંડી મતલબ માથે આ ચણાવને માથે પાણી પાવાને, તો પાણી પાઈ લઈને પછી નીકળી જાય. એ બધું આપણું પડ્યું તો લાઈન લઈ, લાઈન પડી એને લઈ નીકળી ગયા આપણે હલકા. આપણે એરિયા હું નહીં ગમ કે હમણાં પાણી આવે, પણ પાણી નીકળી ગયું અહીંયા, તો ફટાફટ હવે ચાલુ કરી લઈએ આપણે. લ્યો, અરે યાર લાઇટ વહી. બસ લાઇટ વહી રહી. હવે લાઇટ આવી ને તો થાય આપણે તો લાઇટ આવી જાય ને પ્લીઝ, હવે 15-20 મિનિટમાં ફાયદો થઈ જાય ને કઈને મને ખોટું ખોટું જવું છે પાછું આપણે. હવે આપણે કલ્યાણપુર જવાનું.
જોઈએ, હું કંઈ થયું નથી મને એવું લાગે. જોઈએ હવે કેટલીક ટકા લાઇટ આવી જાય તો સારું છે, મળ્યા પછી લાઇટ આવે ભાઈ. ચાલો ગાઈસ, લાઇટ આવી નથી, પણ હવે આપણે એને ડોલથી પાણી છાંટી દઈએ એટલે ઉપાધિ નહીં. તો ફટાફટ છાંટે ને ભાઈ નીકળી આપણે જવાને કલ્યાણપુર બેનને તેડવા, તો ફટાફટ નીકળી જાય. ચાલો ગાઈસ, આપણે નીકળી ગયા છે ઘરે. ફટાફટ આપણે ઘરે આવી પછી ફ્રેશ બેસ થઈને આપણે જવાના કલ્યાણપુર. તો કલ્યાણપુર વહેલા નીકળી જાય, નકર તડકો થઈ જાય પાછો. તો નીકળી જાય ફટાફટ. ચાલો ગાઈસ, આપણે કલ્યાણપુર જઈએ આવ્યા, વાગી ગયા છે 12 ને આપણે બરફ લઈ ઘરે નીકળી ગયા છે. તો ફટાફટ આપણે ઘરે પૂગી જાય. અને બાકી તો કેવી આપણી બ્લોગ લાગે છે તમે કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બસ બહુ તડકો હોય હમણાં, એવો તડકો એમ થાય કે એસી ફિટ કરાવીને બેઠા રહીને એસીમાં એવું લાગે એટલા માટે. તો ફટાફટ ઘરે પૂગી જાય, છામાં નાખી દે એટલે છા ઠંડી પીવાની મજા આવે. તો બસ વાગી ગયા છે 3:30 ને આપણે એને કંટાળો એવો આવતો હતો હમણાં 2-3 દી થયા ને બપોરે હું નીંદર આવે અને ઉઠીને તો આમ કંટાળા જેવું આવતું હતું, આમ દિલને દુખી આવે. કારણ કે કાલે આપણે જે ટ્રેક્ટર ભર્યું કાકડીનું, ઈટું ને સિમેન્ટ, એટલે દુખતું ને એમ કીધું પેલા આપણે ઓલું બધું ખોઈ દઉં તો નહીં બધું ખોઈ તો એટલે દુખતું. એટલે એમ કે કામ કરવું ને તો એકલા તો કરીને તો મજા આવે. આ કરીને મૂકી દે, કરીને મૂકી દે ને એટલે આમ દુખી આવે. તોય સારું આટલું કામ થાય આપણાથી. નકર હવે આમ એમ થાય તડકામાં અત્યારે આ છે ને એમ થતું પેટમાં કે આમ અંદર ખામ ના હોય, આમ ખામ ખામ, એટલે અંદર કંઈક એવી ઠંડુ વસ્તુ નાખી રાખો, શરીરની ગરમી કાઢી લે, એવું કંઈક મશીન ગોતવું જોઈએ હવે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આગળ બન્યા રહેજો. આ છે ને ચાર્જિંગ છે નહીં ફોનમાં, તો ચાર્જિંગ મૂકી દઈએ આગળ, પછી બન્યા રહેશો આગળ. ચાલો ગાઈસ, વાગી ગયા છે 6:30 માથે થયું છે. હવે તો આઈપીએલ બાઈપીએલ કંઈ એવું છે નહીં, કારણ કે આરસીબી જીતી ગયું, મતલબ છે નહીં એટલે મેચ પૂરો થઈ ગયો, આરસીબી જીતી ગયો આપણો. તો હવે આપણે કંટાળો આવતો બેઠા હતા, બાપા થોડીક વારમાં કહેતા હતા આવવાના. જઈને ફોન આવ્યો તો મને યાદ આવ્યું કે ફોન આવ્યો ને આપણે ફોન કરવાના, શું કામ છે. તો આજ તો હવે એને ગરમીથી બહુ રેપરેપ થઈ ગયો. કપડાં જેવું તો મારા હા જો કાળા ડાઘા થઈ ગયા. એ ઓલા માલને ઉતારીને બટેકા બે મગવી લીધા, કારણ કે કાલ અગિયારસ છે એટલે ભાવ વધારો આવી ગયો. અગિયારસ મગીને એટલે ભાવ વધારો આવી ગયો, એટલે મગવી લીધા છે. બીજું કામ થઈ ગયું છે. માઇન્ડ મતલબ થોડોક માઇન્ડ ઘટી ગયો. માઇન્ડ ઘટી ગયો મતલબ આજ મળી ગયો, આ મતલબ કાલ મળી ગયો હોત ને તો થોડોક સસ્તા પડે, 20-30 રૂપિયા. પણ એ 20-30 રૂપિયા પડે કે એ ભાવ એ જ ચડવાનો, એ 1.5 રૂપિયો 2 રૂપિયા જે કમાતા હોય એ પ્રમાણે હોય, એ પ્રમાણે મોનોપોલી બધીની. અને ગાઈસ, ઘરનો ડબ્બો તોડવો પડ્યો તો આ એક થઈ રહ્યો જો, ને પાછો આ બીજો છે ને કેટલો રહ્યો તમને દેખાડું ગાઈસ, જોજો એટલો જ રહ્યો. કોમેન્ટ કરો કેટલો ઘર કપાવ દીધો તમારા ભાઈ દુકાન ને ઉધારમાં. કંટાળો આવતો તો મેં કીધું ગાય સારે વાતો કરી લઉં, બધું આપણું કામ થઈ ગયું. તો આપણો બ્લોગ તમને કેવો લાગે છે તે લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટ ન ભૂલી ગયું કરતા. અને આમાં ખબર ના પડે કંઈક હાલચાલ પૂછ્યું ભૂલાઈ જતા આપણે. તો મળ્યા પછી આગળ હજી એને ઘર પંખાનો કંઈક કરવું નવો નાખવો જોઈએ, કારણ કે આ પંખો નવો નથી હવા જતો એટલા માટે.